રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. અને ભાંડણા કી બધા મજામાં છે ને? હમ
સીતારામ બધાને જા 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 સીતારામ. ભાંડણા તો મજામાં છે, પણ હું મજામાં ને હજે થઈ ભાંડણાની કે
મનીષાને હજી કઈ બરાબર નથી જામ્યું, પણ
જમ્યું નથી કે દહીં કે નથી જમાવું.
એટલે દહીં નથી જમાવું, પણ હા ના
હા, પણ બોથે હે આ ચોથું વીક હે હજે એન્ટીબાયોટિક નો કોર્સ તો પૂરો થઈ ગયો, પણ એવું ખબર નહીં એકાદ દીમાં પાછા પૈકી લાગવા જઈએ કે કઈ ખબર નથી પડતી હજે.
એટલે જવાય એવું કઈ નહીં કે ન જવાય, પૈકી લાગવા જવાય.
હમ કે કે કઈક ઓછું નથી થતું, વધે એના કરતા કોર્સ પૂરો થયા પછી ઓછું થવું જોઈએ.
થોડુંક ઓછું થવું જોઈએ, પણ નથી થયું તો કામ કરીએ એમ.
પણ જોઈએ હવે કાલે તો.
હમ એટલે કઈ વાંધો નહીં, તો હવે તો ન થાય તો બીજું તો શું કરીએ? ના કઈ કંઈક દેશી કરીશું, દેશી ઓવડિયા ચાલુ જ છે એમ તો.
દેહી ઓહળિયા કરે કરે ને તો મોં તો ઉતળાઈ ગયું એવું હે.
હમ હા, તો એવું છે બધું ભાંડાણાની કહેતો છે. આમ આમ તો જો વરસાદ વરસાદ છે નહીં, ઠંડી છે થોડી થોડી, સારું છે વેધર તો, કંઈ ખરાબ નથી એટલું. હવે આજે મારે તમને વાત એ કરવી છે કે જનરલી અહીંયા ડોમેસ્ટિક વાયલન્સ બહુ થાય છે.
હમ
ડોમેસ્ટિક વાયલન્સ એટલે શું થાય કે જનરલી પતિ પત્નીનો ઝઘડો. હવે પતિ પત્નીનો ઝઘડો તો બરાબર છે કે લગ્ન કર્યા, પણ અહીંયા લગ્ન કર્યા વગરના જે બોયફ્રેન્ડ ને ગર્લફ્રેન્ડ રહે છે ને એના એના કરતાં વધારે ઝઘડા થાય છે.
એ
કારણ કે પહેલી વસ્તુ એ કે કોઈને કમિટમેન્ટ જોતું નથી અહીંયા UK માં.
હમ
ફર્સ્ટ થિંગ, જવાબદારી કોઈને લેવી જ નથી અને કોઈને નમતું દેવું નથી જરાય.
જવાબદારી નથી લેવી કોઈ, જલસા કરવા. હમ
ગીવ એન્ડ ટેક તો છે જ નહીં આ દેશમાં.
ના.
હમ બિલકુલ. અને જે જે દિયે જે જે કરે છે એમ કે રાઈટ, તો એ ટોટલી એવી રીતે ડિવોટેડ હોય છે એમ. બાકી આમ થોડું થોડું અડધું અડધું નથી હોતું, હાફ હાફ નથી હોતું અહીંયા.
ના.
કે આપણે એમાં છે ને વધારે આમ ભલે ને હોય એ ઘરમાં હોય તો એ બહાર દેખાવા ન દઈએ એમ India માં.
ના, એ બધું છે.
હમ કે બહાર આપણે સમાજ શું કહે કે એને કોમ્યુનિટીનો થોડોક ડર હોય, એને સમાજનો ડર હોય, હગાવાલાનો ડર હોય, રાઈટ, મા બાપનો થોડોક હોય. પણ અહીંયા આ વસ્તુ કંઈ આવતી જ નથી.
હમ
અહીંયા તો અઢાર વર્ષના થયા એટલે તમે તમારી રીતે જે કરવું હોય છૂટ કે. હમ ને આઝાદ પંછી એટલે તમે કઈ રોકી જ ન શકો કોઈ.
પછી આઝાદ બનશે.
ન્યા તો કહું ને કે ત્યાં હજી હરમાં હરમે થોડાક માણસ છોકરાઓ ન જાય એમ બહાર. કદાચ ભણવા જતા હોય ને ત્યાંથી પછી જતા હોય વસ્તુ જુદી છે. બાકી જનરલી આમ ઘરે હોય ને તો ત્યાંથી જાય નહીં, ને ઘરે હોય તો પછી પાછો રિમાન્ડ લે ને કે ભાઈ તમે ક્યાં ગયા હતા, શું છે, શું પૂછે ને બધું એમ.
છે. હમ
ને કદાચ શોપિંગ કરવા જવું હોય તો એ પાછા એ હગાવાલા કોઈક બીજા હોય ભેગા કે એ આજુબાજુવાળા પાડોશી કે એની સાથે જાય એમ, એકલા જનરલી ન જાય એમ યંગસ્ટર.
હમ ગામડામાં બાકી સિટીમાંથી તો અત્યારે બધી એ છૂટ થઈ ગઈ.
હા, સિટીમાંથી તો હવે જાય છે, પણ તોય હજી ઘણું એમ કે અહીંના કરતાં ઘણું અહીંના પ્રમાણમાં બહુ સારું છે.
સોરી, અહીંના પ્રમાણમાં સારું છે.
હવે અહીંયા આવું બધું છે ને એ હવે કોમન થઈ ગયું છે.
હમણાંનો જ કિસ્સો એક બન્યો છે હમણાં એક, એટલે મૂળ એનું નામ છે Raj Sidpara. Raj Sidpara એટલે આપણી બાજુની ટૂંકમાં છે એમ.
સિદ્ધપરા.
હા, સિદ્ધપરા, રાઈટ. એટલે અહીંયા રે, અહીંયા તો ઘણા વર્ષોથી રહે છે ને એની ઉંમર પચાસ વર્ષની, ને પચાસ વર્ષની ઉંમર રે લગ્ન બગન હજી કંઈ કર્યા નતા, રાઈટ. ગર્લફ્રેન્ડ કેટલીક રાખી હતી, ગર્લફ્રેન્ડ રાખી હતી, પછી પછી વહી જાય, મૂકી દઈએ, ઝઘડા થાય ને મૂકી દઈએ, ઝઘડા થાય ને મૂકી દઈએ, રાઈટ.
મૂકી દે, મૂકી દે.
અને પછી પોતે દારૂમાં ચડી ગયો હતો વધારે એમ, વ્યસનમાં. એટલે વ્યસન અહીંયા બહુ મોટી વસ્તુ, એક તો વ્યસનનો બહુ ખરાબ વસ્તુ છે, જો કે ન્યાય વ્યસનમાં કંઈ ઓછું નથી, પણ અહીંયા વ્યસન વધારે દારૂનું વધારે હોય છે એમ, આલ્કોહોલનું, રાઈટ.
હમ
આલ્કોહોલિક થઈ જાય માણસ, આલ્કોહોલિક થઈ જાય એટલે એની વગર રહી ન શકે પછી એમ.
ટેન્શન વધતા જાય, વધતા જાય.
ને જેમ ટેન્શન, એટલે ટેન્શન કંઈ હોય નહીં, ટેન્શનમાં એક જ વસ્તુ હોય કે જનરલી છે ને માણસને કામ કરવા નથી અહીંયા, ને બધું જાહો જલાલી બધી ભોગવવી છે, રાઈટ.
હમ
તો એ બધું તો ન થાય ને હરખું, કારણ કે કામ વગર તમને પૈસા ન મળે ને પૈસા ઇનફ મળે નહીં, થોડા ઘણા મળે, માનો કે જેમાં બેનિફિટ ક્લેમ કરતા હોય તો થોડા ઘણા પૈસા મળે, એનાથી કંઈ થાય નહીં કંઈ એમ.
એટલે બધા ન થાય.
હા, ખાવા પીવાના નીકળે, પણ એના કંઈ તમે પબમાં જાઓ ને રેસ્ટોરન્ટમાં જાઓ ને એ બધા ખર્ચા કંઈ નીકળે નહીં નાઇટ ક્લબના. તો જનરલી માણસોને એમાં છે ને પછી સ્ટ્રેસ એને લીધે વધે એને, એટલે પછી સ્મોકિંગ અને આલ્કોહોલ, ડ્રિંક ડ્રિંક અને સ્મોકિંગ, આ બે વસ્તુ હોય તો આ મજા મૂકી દીધી છે આ દેશમાં એમ, એમ કે તો હાલે, રાઈટ.
ડ્રિંક હમ
જે કરે છે એને બધાય નથી, it's not everyone real, પણ અત્યારની જે નવું જનરેશનના જે નવા બધા થાય છે બધા એ એને કહે કે એમાં પહેલાં જોયું ન હોય ને એને વધારે વધારે કરે છે એમ.
બધું. હા,
બાકી આ કંઈ એવું નથી કે પૈસાદાર માણસો છોકરા કરે બધા રખડે છે ને કે એવું કરે છે, એવું નથી એમ.
ના રે ના, એમાં તો હોય પાંચ નીકળે.
પણ વધારે જે વધારે જે કરે છે એ કોણ કરે છે ખબર? જે કાઉન્સિલમાં રહેતા હોય, કાઉન્સિલ એરિયામાં રહેતા હોય.
હમ
કાઉન્સિલ એરિયા ખરાબ નથી, રાઈટ, પણ કાઉન્સિલ એરિયા એટલે કે મોસ્ટલી બેનિફિટ ખાતા હોય ને એ વધારે પડતા કાઉન્સિલ એરિયામાં રહેતા હોય, કારણ કે એ એફોર્ડ ન કરી શકતા હોય એટલે કાઉન્સિલે એને મકાન આપ્યું હોય, હાઉસિંગ હાઉસિંગ ડિપાર્ટમેન્ટ કે કાઉન્સિલ એમ, રાઈટ.
પૈસા વાળા
એટલે બધાને આમ નથી, we not talking about બધા, વળી પાછા કહેવો કે એવું થોડું હોય બધા કે અમે અમે રહીએ છીએ કાઉન્સિલ એરિયામાં, તો કાઉન્સિલ એરિયામાં એવું નથી કે બધાય હોય, પણ એમ કે ઘણા બધા હોય છે ને અમારે તો અહીંયા બહુ છે એવા એમ, રાઈટ.
હોય ગણાય. હા,
અને લેસ્ટરમાં અમુક એરિયામાં બહુ છે, અને લેસ્ટરના એરિયામાં મને ખબર છે, કારણ કે મેં ટેક્સી કરેલ છે એટલે મને ખબર છે. અમુક એરિયા એટલા ખરાબ હતા કે એ રાતના અમને છે ને એને લઈ જતા,
ટેક્સી.
ટેક્સીમાં લઈ જાય અને વાં જઈએ તો પૈસા ના આપે ને ભાગી જાય, દોડીને ભાગી જાય, શું કરો તમે?
થોડે ભાગી જાય શું કરો?
રાઈટ? લેડીઝ છે તેમ નહીં કે ખાલી મેન જ. હા, તો હું તને પાછળ દોડો તો પછી આપણે ધંધો કરવો કે એની વાહે દોડવું?
હમ
એના કરતા તો પાછું કોઈ ને એકાદ એવું નીકળે કદાચ, રાઈટ? તો એના કરતા પાછા બીજું કોક હોય તો એ આપણે ટીપ આપી દઈએ એમાં બીજા ઘણા, તો એ બધું ચાલતું હોય એવું. એટલે કહેવાનો મતલબ કે એ છે ને, અને અમુક એરિયામાં તો આપણે રાતના બીક લાગતી લાગતી ત્યારે તો એમ. એટલે એવું છે બધું. એટલે આમાં છે ને આ ભાઈ જે Raj Sidpara, રાઈટ, એની એક વખત તો પેલા એની ગર્લફ્રેન્ડ હતી પહેલા, અને પહેલા ને એની હારે મારકૂટ કરી હતી એની એમ, એટલે એના પર ગુનો તો હતો જ ઓલરેડી.
હમ ઓકે, ઠીક.
હા, ને આની છે ને આના આ બધી નવી ગર્લફ્રેન્ડ ઈ એનું એનું નામ શું નામ છે એનું? તરણજીત રિયાઝ. ઓકે, તરણજીત રિયાઝ એટલે લગભગ આમ પંજાબી હશે, પંજાબી, રાઈટ?
હમ
તો એની એની હારે પછી પાછો એને હવે આમાં લવ તો કહેવાય નહીં, અને કઈ લવ ન કહેવાય, પ્રેમ ન કહેવાય, ઓકે?
ખબર ને તો આપણે તો
હા, આને આને પ્રેમ ન કહેવાય, પણ ટૂંકમાં એની હારે સંબંધ થયો એને ટૂંકમાં એમ, ગર્લફ્રેન્ડનો બોયફ્રેન્ડનો એમ કહેવાય, બાકી બીજું કંઈ વધારે ન કહેવાય એમાં, રાઈટ?
બે ને. હમ
તો એને પણ એ લગભગ પાંચ છ મહિના થયા હતા હજી, તો એ ઓને પણ થોડું ઘણું વ્યસન તો હશે કદાચ, હોય વ્યસન હોય તો જ આવા આવા મળે ને ભેગા ભેગા થાય ને બધા એમ. હા, ને જનરલી બધે આવું આવું થતું હોય, કારણ કે એને પછી જવું હોય બહાર રખડવા જવું હોય, આ તે ડ્રિંક કરવું હોય, એટલે પાછા આવા બધા એને મેળ ખાય ને. ઓલા લોકો શું કરતા હોય, આવા બધા જે હોય ને જનરલી એ લોકો કેવા જોબ કરતા હોય, જોબનું તમને વાત કરું કે એ જોબ છે ને લગભગ આ ઓલો વ્હાઇટ વાન વાળા, એટલે કે લગભગ પ્લમ્બિંગનું કે ઇલેક્ટ્રિશિયનનું કે કંઈક એવા બધા જોબ કરતા હોય ટૂંકમાં, કાં કાં લેબર જોબ કરતા હોય. લેબર જોબમાં ટૂંકમાં મોટરવે ઉપર આ બધા મેન્ટેનન્સના આવા તેવા એમાં એમાં બધા હોય આવા બધા એમ, એમ એનું કામ જ આવું બધું હોય એમ.
હમ ઠીક.
એટલે એ પછી સેલ્ફ એમ્પ્લોયડ જેવું હોય, એટલે પછી ટેક્સ બેક્સ બહુ ભરતા ન હોય કંઈ, ને આવી રીતે કરતા હોય.
હા,
તો આ લેસ્ટરની અંદર જ વાત છે, આ લેસ્ટરમાં જ થયું છે.
ઓકે, ઠીક.
હા, લેસ્ટરમાં થર્નબી લોજમાં એ રહેતા હતા. થર્નબી લોજમાં એ ખબર છે માણસોને, ખબર છે એરિયાના કે થર્નબી લોજ કંઈ એવું બધું કંઈ પહેલાં તો બહુ ખરાબ હતા, હવે બધા આપણા માણસો જ્યાં ત્યાં આજુબાજુમાં રહીએ છે, નેદરોલ ને આ તે, બાકી પહેલાં બધા એ બધા એરિયા તો બહુ પહેલાં ડેન્જર જેવા લેખાતા આમાં એ ટાઈમમાં, રાઈટ?
હમ
અને એ પછી ત્યાં બાકબી રોડ છે, બાકબી રોડ પર ત્યાં છે ને પબ છે, તો ત્યાં ગયા છે ને રાતના પીધું હશે. એ મે મહિનાની વાત છે, આ આ મે મહિના બે હજાર ચોવીસની ચા ચોથી મેના.
હા, સમ હા
તો પછી અગિયાર વાગે નીકળ્યા એ લોકો, નીકળ્યા ને ઘરે ગયા ને ઘરે જઈને પેલો છે ને આટલો બધો ડ્રંક હતો, લઈ ગયો, એ ડ્રાઈવ કરીને લઈ ગયો તો ત્યાં સુધી, રાઈટ?
હા ગાડી.
હા, પણ ડ્રંક હતો ને કંઈક ઝઘડો થયો એટલે ઓલો એને મારવા જ માંડ્યો, મારવા જ માંડ્યો, રાઈટ?
હા,
આને, હા, તર આ તરણજીતને, રાઈટ?
ઓલી એની ફ્રેન્ડને. હમ
ને મારીને એવું હાવ બેભાન થઈ ગયું ઓલી, એટલે બધે માર્યું એને, લોહી નીકળ્યા ત્યાં સુધીના.
હમ
મોઢામાં ને પાછળ ને પાટું ને ટીકા ને જે આવ્યું એ ટૂંકમાં એમ. એને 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 કંઈ ખબર જ નથી કે હું થયું ને હું થાય. ને પોતે એના પગમાં એના લોહી છે, પગમાં પગરખા એને જે શૂઝ પહેર્યા હતા શૂઝમાં લોહી નીકળ્યા હતા. તો એ પાછી પાછી એને કઈ છે ને મારે એનું ઓલી તો બે વાન પછી પડી હતી એમને, હા મરવા જેવી એમ ટૂંકમાં, રાઈટ? હા, ભાંગી નાખી એની આખી સ્પાઇન ને આમ તેને કેટલી એમ કે સિક્સટી ફોર ટાઈમ્સ રિયલી એની સ્પાઇન નાખી ભાંગી નાખી હતી એટલી વખત એમ એટલા ઘા એને મારેલા, ઘા માર્યા હતા, રાઈટ, મોઢામાં ને બધી જગ્યાએ.
ઓહો, ગા માર્યા. હા,
અને પછી પોતે પાછો ન્યા ન્યા એમને સીધે સીધો શૂઝ ન્યા કાઢીને ન્યા સીધો હુઈ ગયો બાજુમાં, રાઈટ?
પછી તો કતે ભાન હોય બિચારીને તો.
એને એને કંઈ ભાન જ નથી કોઈ વસ્તુની. ને પછી સવારનો ઉઠ્યો, હે સવારનો ઉઠ્યો ત્યારે એની નાઇન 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 કર્યું ને કીધું કે આ પડી ગઈ કે અહીંથી સ્ટેરમાંથી પડી ગઈ એવું કીધું એને, રાઈટ?
ઠીક ઉઠે. હા
કે એની બહુ પીધું હતું એટલે સ્ટેરમાંથી પડી ગઈ આવું બાનું કાઢ્યું.
હા હા મારી
ને ઓલા લોકો આવ્યા ને પછી તો આવ્યા એટલે સીધા સીધા આવીને તો એ તો ઓલી તો she was dead already, એ તો મરી ગઈ હતી, રાઈટ?
oh my God,
અને પછી તો પોલીસે બધું સીસીટીવી બધું જોયું ને બધું ને આને કર્યો એરેસ્ટ એરેસ્ટ કર્યો અને પછી એનો આ કેસ ચાલ્યો. તે હમણાં છે ને ઓગણત્રીસ નવેમ્બરના હમણાં જ હા ગયા વીકે જ એને છે ને સજા પડી.
ગયા કે
સજા કેટલી પડી? એકવીસ વર્ષની ઠોકી દીધી આ વખતે.
ઈ બરાબર. એટલે તમે કંઈક ને કંઈક બતાવો તો કે બે વરની પડે, ત્રણ વરની, એ ખોટું હોય, એટલી જ દઈ જોઈએ.
હા, આ એકવીસ વર્ષની મેનસ્લોટરના કેસમાં, કારણ કે એટલા બધા ઘા માર્યા હતા એને કે is a devil, like you know, કે એ માણસ ન કહેવાય, એને જંગલી કહેવાય, રાઈટ? જંગલી હોય એ જ આવી રીતે કરી શકે ને, બીજું કોઈ થોડું આવી રીતે કરે એમ, હે? અને એટલે પછી આ બધા પછી તો જજે એને જજ વોઝ વેરી સ્ટ્રિક્ટ, એની એને કીધું ચોખ્ખું કે આ આવા આવા કેસમાં તો છે ને કે આ આને ઓલું જ ન થાય એમ, કોઈ જાતની મરસી હોય જ નહીં કે, રાઈટ? કે ઓલી બિચારી કે she was innocent, really innocent જ કે પાંચ મહિનામાં તે એનો એવો ઓના પર કોઈ બીજો કોઈ ગુનો કે કઈ એવો કઈ હતો નહીં ઓલી છોકરી ઉપર એમ, તરણજીત કૌર ઉપર, તરણજીત રિયાઝ ઉપર, પણ કહેવાનો મતલબ કે કંઈ હતું નહીં ટૂંકમાં એમ.
અને હોય તો એ તો મરી ગઈ હતી પછી. હા
ને એનું family પણ છે બધા. અને આ છે ને હમણાં જ આ લેસ્ટર મર્ક્યુરીમાં આવ્યું છે અને બધી મીડિયામાં બધી જગ્યાએ આવી ગયું છે. અને આ મૂળ પાછા બધા ઇન્ડિયન છે બધા ટોટલી, રાઈટ?
હા
એટલે મેં કીધું હું તમારે ભાંડાડા શેર કરું કે જનરલી આવું પહેલાં તો એક વસ્તુ કે અહીંયા છે ને આવું બધું થાય છે એટલે બી કેરફુલ. આ છોકરાઓને ખાસ આપણે તો કહીએ છીએ કે કેરફુલ રહેજો કે આવાથી જ આવાથી છેટા હારા એમ, આવા માણસોથી. ને જનરલી માણસ આ છોકરાઓ યંગસ્ટર હોય છે એને બહુ એટલે બધું ભાન નથી હોતી, તે આવા બધા આવા છોકરાઓને જ પકડે પાછા. એમાં કોઈ સારા માણસો સારા છોકરાઓ હોય, કોઈ સારા ઘરના હોય તો વાંધો નહીં કે હાલો ભાઈ, હે, પણ આવા બધા નકામા માણસોને છે ને એને એને એની હારે જવાય નહીં, કોઈ દિવસે આવો એની હારે ફ્રેન્ડશીપ ન કરાય, રાઈટ?
હમ
એનાથી દૂર રહેવાય આવા માણસોથી. તો એ હાટું મેં કીધું ભાંડાડાને કે ચાલો શેર કરીએ અને બસ આ રીત વસ્તુ છે અને એ તો એ ગયો, હવે પૂરું થયું, રાઈટ?
હમ હા હા
તો પછી મારે હવે નવા બ્લોગમાં કંઈક નવું લઈને પાછા આવ્યો.
હું લઈને મળ્યું તો જય વિંજાત ભગત અને જય લીરબાઈ, જય ખોડિયારમાં.
હમ જય લીરબાઈમાં અને જય ખોડિયારમાં.
હા.